શું ફ્રેન્ડ્સ, ક્યારે તમે વિચાર્યું છે કે તમે કાચા મગમાંથી પણ ખૂબ જ સરસ ટેસ્ટી હેલ્ધી એવો નાસ્તો બનાવી શકો છો? તો જી હા ફ્રેન્ડ્સ, આજે આપણે કાચા મગમાંથી જ ખૂબ જ સરસ ટેસ્ટી એવો હેલ્ધી નાસ્તો બનાવીને રેડી કરીશું. આપણે હંમેશા મગમાંથી શાક જ બનાવતા હોઈએ છીએ, પણ મગમાંથી પણ ખૂબ જ સરસ ટેસ્ટી હેલ્ધી નાસ્તો બની શકે છે. અને જો તમે વેટ લોસ કરવા માંગો છો ને તો તમારા માટે તો આ બેસ્ટ રેસીપી છે. તો આપણે અહીંયા અડધો કપ મગ લીધા છે. મગને આપણે 2થી 3 પાણીએ સરસ ધોઈ લીધા છે. આ રીતે મગ ધોવાઈ જાય ને પછી તેની અંદર આપણે પાણી ઉમેરવાનું છે, મગ પલળે એટલું. તો આપણે આખી રાત માટે મગને પલળવા માટે રાખી દેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો 6થી 7 કલાક પછી મગ સરસ એવા પલળી ગયા છે. આ રીતે ફૂલીને ડબલ થઈ ગયા છે, તમે અહીંયા જોઈ શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો જે આપણે આખી રાત માટે પલાળીને રાખેલા હતા ને મગને, એ પાણી આપણે હટાવી દેવાનું છે. તો આ રીતે આપણે એક ઝારો લઈ લેશું, તેની ઉપર આપણે જે મગ બધા છે તે ઉમેરી દેશું અને ઉપરથી આપણે ચોખ્ખા પાણીથી મગને એકવાર ધોઈ લેવાના છે, જેથી તેની અંદર કોઈ પણ પ્રકારની વાસ ન આવે. અને આપણે મગને સરસ ધોઈ લીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. આ રીતે આપણે ચોખ્ખું પાણી ઉમેરીને ધોઈ લેવાના છે. તો અહીંયા મગને આપણે આ રીતે સ્ટેનરમાં જ રાખીશું, જેથી વધારાનું પાણી છે તે બધું નીકળી જાય. તો તમે જોઈ શકો છો મગ સરસ ધોવાઈ ગયા છે. તો હવે શું કરવાનું છે, કિચન નેપકિન લઈ લેવાનું છે, તેના ઉપર મગને સરસ આપણે ફેલાવી દેવાના છે આ રીતે, એટલે મગ છે તે ઝડપથી થોડા કોરા થઈ જાય. આપણે ભીના મગનો ઉપયોગ નથી કરવાનો, કોરા મગનો જ ઉપયોગ કરવાનો છે. જો તમારી પાસે સમય હોય ને તો તમે આ રીતે ફેલાવીને રાખી શકો છો, પણ સમય ન હોય ને ફ્રેન્ડ્સ તો અહીંયા તમને હું એક ટિપ્સ જણાવું છું. આ રીતે કિચન નેપકિન ઉપર આપણે મગને ફેલાવી દઈને પછી થોડા હળવા હાથે આપણે તેને થોડા એવા લૂછવાના છે મગને. આ રીતે લૂછો ને એટલે મગ છે તે સરસ કોરા થઈ જવાના છે. આમાં તમારો વધુ સમય પણ નહીં લાગે, સમયની પણ બચત થશે. તમે અહીંયા જોઈ શકો છો મગ સરસ કોરા થઈ ગયા છે. હાથેથી અડીએ ને તો તેના ઉપર જરા પણ પાણીનો ભાગ નથી લાગતો. બસ આપણે આવા જ મગનો ઉપયોગ કરવાનો છે. અહીંયા વધુ વાર આપણે સૂકવવાના પણ નથી મગને. આ રીતે ફટાફટ 2થી 3 મિનિટમાં જ આપણે તેને કોરા કરી લેવાના છે. તમે અહીંયા જોઈ શકો છો બધા જ મગ સરસ કોરા થઈ ગયા છે. તો હવે શું કરવાનું છે, આપણે મગને શેકવાના છે. તો તેના માટે આપણે અહીંયા આ રીતની કડાઈ લીધી છે. તમે રોટલી બનાવવા માટેના તવાનો ઉપયોગ પણ કરી શકો છો. તો મગ થોડા છે ને એટલે આપણે બધા જ મગ એક બેન્ચમાં ઉમેરી દીધા છે. પણ તમારે ઝાઝા મગનો નાસ્તો બનાવતા હોય ને તો થોડા થોડા ઉમેરવાના, બધા એકસાથે નહીં ઉમેરવાના. ને અહીંયા આપણી પેન ગરમ થઈ ગઈ છે, તો હવે ગરમ પેનમાં આપણે થોડી વાર માટે આ રીતે ચમચેથી ચલાવવાનું છે, જેથી મગ ચીપકી ન જાય. તો હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવા જ અવનવા રેસીપી વીડિયો તમે જોઈ શકો. તો તમે અહીંયા જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, આપણે મગને સરસ શેકી લીધા છે. અહીંયા આપણે મગને શેકાતા 5થી 7 મિનિટ જેટલો સમય લાગશે. મગમાં જેટલું પાણી હશે ને તે બધું પાણી આપણે બાળવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો મગ આપણે જેમ જેમ શેકતા જઈએ છીએ ને તેમ તે પાછા તેના સાઇઝમાં આવતા જાય છે, જેવા આપણે સૂકેલા મગ હોય તે સાઇઝમાં. તો અહીંયા તમે જોઈ રહ્યા છો, આ રીતે મગને આપણે શેકી લીધા છે. અહીંયા આપણે નમક ઉમેરવાની ઉતાવળ નહીં કરવાની ફ્રેન્ડ્સ. મગ સરસ શેકાઈ જાય, મગનું પાણી બળી જાય પછી જ આપણે તેની અંદર મીઠું ઉમેરવાનું છે. તો અહીંયા મગ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે તેની અંદર ઉમેરી દેવાનું છે સ્વાદ અનુસાર નમક. ને નમક ઉમેરી દઈ પછી પણ આપણે તેને સરસ ચલાવતા જ રહેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, મગ શેકાઈ ગયા એવું આપણે ક્યારે સમજવાનું? તો અહીંયા તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, મગ છે તે સરસ ફાટવા લાગેલા છે. જેમ આપણે ચણા શેકીએ કે સિંગ શેકીએ ત્યારે તેને ઉપરની સ્કીન ફાટી જાય ને, તે રીતે મગ અહીંયા ફાટવા લાગેલા છે. એટલે તમારે સમજવાનું કે સરસ એવા મગ શેકાઈ ગયા છે. તો અહીંયા મગને શેકાતા 5થી 6 મિનિટ જેટલો સમય લાગેલો છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું અને થોડી વાર માટે ઠંડા થવા દેવાના છે. તો મગનો ખૂબ જ સરસ ક્રિસ્પી એવો નાસ્તો રેડી થઈ ગયો છે, તમે અહીંયા જોઈ શકો છો. તો આ રીતે થોડી વાર માટે આપણે તેને પ્લેટમાં રાખીશું ને એટલે મગ સરસ ઠંડા થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ રીતે મગ છે અને મેં બીજા મગ પણ પલાળીને રાખેલા છે. તો તમે અહીંયા જોઈ રહ્યા છો બંનેમાં કેટલો ફરક છે. તો કાચા મગમાંથી પણ હું તમને નાસ્તો બતાવીશ ને આ રીતે શેકેલા મગનો પણ હું તમને અહીંયા નાસ્તો બતાવી રહી છું. ફ્રેન્ડ્સ, તમારે આની અંદર મસાલા કરવા હોય તો તમે મસાલા પણ કરી શકો છો અને એમનેમ પણ ખાઈ શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે તેની અંદર થોડા મસાલા કરીશું. તો મસાલાની અંદર આપણે અહીંયા ડુંગળી, ટમેટું, થોડા એવા લીલા ધાણા અને આપણે તેની અંદર થોડી એવી કાચી કેરી ઉમેરીશું. કાચી કેરીની સિઝન છે ને એટલે ઉમેરેલી છે. જો તમને ન મળે તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. મસાલાની અંદર આપણે થોડું લાલ મરચું પાવડર અને થોડો એવો મરી પાવડર ઉમેરી દઈશું અથવા ચાટ મસાલો પણ ઉમેરી શકાય. હવે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું. તો અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ચટપટો આપણો નાસ્તો બનીને રેડી છે. અહીંયા મેં થોડા એવા જ મગનો ઉપયોગ કરેલો છે. ફ્રેન્ડ્સ, તમે એકવાર મગ શેકીને એરટાઈટ ડબ્બામાં ભરીને મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ જ પ્રોસેસથી તમે કાચા મગમાં પણ આ ટેસ્ટી નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે લાલ મરચું, સ્વાદ અનુસાર નમક, ચાટ મસાલો, કાચી કેરી, ડુંગળી, ટમેટું અને લીલા ધાણા ઉમેરેલા છે અને બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દઈશું. તો આ રીતે બનેલા મગ પણ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તમે વેટ લોસ કરવા માગો છો અને કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવવાની છે. બહારથી આપણે જે નમકીન લઈને ખાઈએ છીએ ને ફ્રેન્ડ્સ, તે નમકીનની અંદર ખૂબ જ પ્રમાણમાં તેલનો ઉપયોગ કરવામાં આવેલું છે અને તે નમકીન તળેલું હોય છે. તો તળેલા નમકીન કરતાં આ રીતે તમે શેકેલા નમકીન જરૂરથી ટ્રાય કરજો. બહાર તળેલું મગનું નમકીન પણ મળે છે, તેના કરતાં તમે આ રીતે જરૂરથી ટ્રાય કરજો. અને રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ આવી અવનવી રેસીપી જોવા માટે.